નમસ્કાર. ગણિતમાં કોઈ સંખ્યાનો વર્ગ કરવો ક્યારેક માથાનો દુખાવો બની શકે છે, ખરું ને? પણ શું થાય જો હું કહું કે એક એવી રીત છે જે આખી પ્રોસેસને એકદમ રમત જેવી બનાવી દે? તો ચાલો, આજે આપણે ગણિતની એવી જ એક જાદુઈ અને મજેદાર પદ્ધતિ શીખીએ. આપણામાંથી મોટા ભાગના લોકો માટે પંદર કે વીસ પછીની સંખ્યાઓનો વર્ગ યાદ રાખવો એક મોટો પડકાર બની જાય છે. પેલી લાંબી યાદીઓ અને કંટાળાજનક ગોખણપટ્ટી, સાચે જ એ બધું બહુ નિરાશાજનક હોઈ શકે છે.
પણ હવે ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે હવે એ ગોખણપટ્ટીનો જમાનો ગયો. ચાલો, એક એવી નવી રીત જોઈએ જે આપણો સમય અને મહેનત બંને બચાવશે.
ગણિત એટલે માત્ર સૂત્રોનો ખેલ નથી, એ તો પેટર્ન અને સ્માર્ટ ઉકેલો શોધવાની એક કળા છે. અને આજે આપણે એવો જ એક સ્માર્ટ અને કહી શકાય કે જાદુઈ ઉકેલ જોવાના છીએ. સારું, તો ચલો હવે સીધા મુદ્દા પર આવીએ અને જોઈએ કે આ નવી પદ્ધતિ આખરે કામ કરે છે કેવી રીતે. આખી પદ્ધતિનો જે મુખ્ય આધાર છે ને, એ છે બેઝ સંખ્યા. આનો મતલબ એ છે કે આપણે જે સંખ્યાનો વર્ગ કરવો છે એની આસપાસની કોઈ સહેલી રાઉન્ડ ફિગરવાળી સંખ્યા શોધીએ, જેમ કે સો. આમ કરવાથી આખી ગણતરી એકદમ સહેલી થઈ જાય છે, કારણ કે આપણને એક સિમ્પલ પોઈન્ટ મળી જાય છે જેની આસપાસ આપણે ગણતરી કરી શકીએ. સિદ્ધાંત તો બરાબર છે, પણ એ ખરેખર કેવી રીતે કામ કરે છે જોવા માટે ચાલો એક પ્રેક્ટિકલ ઉદાહરણ લઈએ. ધારો કે આપણે અઠ્ઠાણુંનો વર્ગ શોધવો છે. હવે જૂની રીતે કરવા જઈએ તો અઠ્ઠાણું ગુણ્યા અઠ્ઠાણું કરવું પડે, જેમાં સમય પણ લાગે અને ભૂલ થવાની શક્યતા પણ રહે. પણ ચાલો હવે આપણી નવી રીત જોઈએ. ચાલો આ પગલાઓને એક પછી એક સમજીએ. પહેલું પગલું, નાઇન્ટી એટની સૌથી નજીકની સહેલી સંખ્યા કઈ છે? સો. તો એ થયો આપણો બેઝ. બીજું, સો અને નાઇન્ટી એટ વચ્ચે તફાવત કેટલો છે? બે. હવે શરૂ થાય છે અસલી જાદુ. જવાબના પહેલા ભાગ માટે આપણી મૂળ સંખ્યા નાઇન્ટી એટમાંથી આ તફાવત બે બાદ કરી દો, એટલે મળ્યા છન્નું. અને જવાબના બીજા ભાગ માટે જે તફાવત હતો, એટલે કે બે, એનો વર્ગ કરો, જે થાય છે ચાર. પણ અહીં એક મજેદાર નિયમ યાદ રાખવાનો છે. જવાબના બીજા ભાગમાં એટલા જ અંકો હોવા જોઈએ જેટલા બેઝમાં શૂન્ય હોય. આપણા બેઝ સોમાં બે શૂન્ય છે, એટલે આપણે ચારને ઝીરો ચાર લખીશું. બસ, હવે બંને ભાગને સાથે મૂકી દો.
અને લો, જવાબ આપણી સામે છે, છન્નું ઝીરો ચાર. જોયું? કોઈ લાંબી ગણતરી નહીં, માત્ર થોડા સરળ અને લોજિકલ પગલાં. આ બતાવે છે કે આ પદ્ધતિ ખરેખર કેટલી પાવરફુલ છે.
અહીંયા જુઓ, તફાવત એકદમ સ્પષ્ટ છે. એક બાજુ છે પરંપરાગત રીતનો પેલો લાંબો, ગૂંચવણભર્યો રસ્તો અને બીજી બાજુ છે આપણી સ્માર્ટ નવી રીતનો એકદમ સીધો અને સરળ રસ્તો, જે તો મનમાં પણ થઈ જાય. પસંદગી એકદમ સહેલી છે.
ચાલો આ પદ્ધતિને મગજમાં બરાબર બેસાડી દેવા માટે વધુ એક ઉદાહરણ લઈએ. આ વખતે આપણે સત્તાણુંનો વર્ગ શોધીશું.
જુઓ, ફરીથી એ જ સિમ્પલ સ્ટેપ્સ. બેઝ છે સો. સો અને સત્તાણું વચ્ચેનો તફાવત છે ત્રણ. તો જવાબનો પહેલો ભાગ, સત્તાણુંમાંથી ત્રણ બાદ કરો એટલે ચોરાણું, અને બીજો ભાગ, ત્રણનો વર્ગ એટલે કે નવ. પણ આપણે લખીશું ઝીરો નવ, કારણ કે આપણા બેઝ સોમાં બે શૂન્ય છે. અને આપણો જવાબ તૈયાર છે, નવ હજાર ચારસો નવ. એકવાર આ ટ્રીક હાથમાં આવી જાય ને, પછી તો આવી ગણતરીઓ સેકન્ડોમાં થાય. આ જ તો મજા છે.
તો આપણે આ રીત તો શીખી લીધી, પણ સવાલ એ છે કે આ માત્ર એક શોર્ટકટ છે કે પછી એનાથી કંઈક વધારે છે? ચાલો સમજીએ કે આ શા માટે ખરેખર મહત્વનું છે.
આ વાક્ય બહુ ઊંડી વાત કહી જાય છે. આવી પદ્ધતિઓ આપણને માત્ર જવાબ સુધી નથી પહોંચાડતી, પણ સંખ્યાઓ એકબીજા સાથે કેવી રીતે જોડાયેલી છે તેની એક ઊંડી સમજણ પણ આપે છે. તો આના ફાયદા શું છે? પહેલું તો દેખીતું છે કે તે ઝડપી અને સરળ છે, પણ એનાથી પણ મહત્વનું, એ ગણિતને મનોરંજક બનાવે છે. જ્યારે આવી રીતે જવાબ મળવા લાગે ને, ત્યારે આત્મવિશ્વાસ આપોઆપ વધી જાય છે અને તાર્કિક વિચારસરણીને પ્રોત્સાહન મળે છે. તે ગણિત પ્રત્યેનો આખો દ્રષ્ટિકોણ જ બદલી નાખે છે. આ તો ગણિતના જાદુની માત્ર એક નાનકડી ઝલક હતી. જરા વિચારો, આ વિષયના ઊંડાણમાં હજી કેટલાય અદ્ભુત રહસ્યો અને સુંદર પેટર્ન છુપાયેલા હશે, જે બસ કોઈના શોધવાની રાહ જોઈ રહ્યા છે. આના પર વિચારતા રહેજો.